કે જે દારૂ જ્યાં પીતા હોય ને દારૂ જ્યાં વપરાતો હોય ને જ્યાં દારૂ ઉતારતા હોય ત્યાં એ મને અર્પણ કરો. અહીંથી સોમનાથ જઉં, પાંચસો મણની શિલા પથ્થરની લઈ એમાં બાંધી એક હજાર ફૂટ આ શિલાને પધરાવી દઉં દરિયામાં. કોઈ દી દારૂ ઉપર ના આવે, જિંદગીભર આ દારૂ ના આવે એવી આપને જોડે ભીખ માગું છું. નાની નાની દીકરી તમારી મારી દીકરીઓ રંડાય છે દારૂમાં, દીકરાઓને કોઈ કાબુમાં નથી રહેતા. આપને વિનંતી, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, પોતે પોતાના ગામમાં બંદોબસ્ત કરે, આ કાયદો નહીં તૂટે. ખૂબ મજબૂત કાયદાને કરીએ, આ કાયદાને કોઈ દાકારો ના આપે. આ કાયદો તમારા માટે ને મારા માટે છે, કરોડોપતિ હોય કે ગરીબ હોય, આ બધાના માટે કાયદો છે. આપણે બધા આ કાયદાને વધારી લઈશું, આ કાયદાને અપનાવી લઈશું. આ કાયદો આપણા ભાવસંગભાઈ વરણા મુકામે કર્યો તો બધાને ખબર હશે. અને આ બીજી વાર આ આજે સમાજ મળીશ. ખૂબ ખૂબ ધન્યવાદ કરી આટલું કહી બધાને રામ રામ કહી અને મારી વાતને પૂરી કરું. પણ વરણાવાળીમાં ખોડિયારની જય બોલાવું. ખોડિયારનો ભોપો હું નથી પણ ખોડિયારનો ભગત છું, એટલે વરણામાં માં ખોડિયારની આ બધા જય બોલજો જોરદાર એવો સાથ કરી. બોલો ખોડિયાર માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ.